Kalol મોટી છાસઠ જૂથ નાઈ સમાજ લિંબચ પરિવાર અને સલૂન મંડળ દ્વારા આઠમના હવન Kalol રેલવે પૂર્વમાં આવેલ લિંબચ માતા મંદિરે યોજાયા. સમસ્ત નાઈ સમાજના આગેવાનો અને પરિવારોએ મોટી સંખ્યામાં હાજરી આપી. Kalol રેલવે પૂર્વમાં આવેલ લિંબચ માતા મંદિર ખાતે ચૈત્રી નવરાત્રિમાં દર વર્ષે આઠમના રોજ સમસ્ત મોટી છાસઠ નાઈ સમાજ તથા સલૂન મંડળ અને લિંબચ ગ્રુપની સાથે મળી હવન કરે છે, જેના Kalol શહેર તેમજ આજુબાજુના ગામના અને ahmedabadથી પણ મોટી સંખ્યામાં આ હવનના દર્શન કર્યા. જ્યારે આ હવનમાં પંડિતો દ્વારા પૂર્ણ વિધિ વિધાનપૂર્વક શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વિધિ કરવામાં આવી. આ હવન પ્રસંગે લિંબચ માતાની પાલખી યાત્રા પણ કાઢવામાં આવી, જે ભક્તો ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા. પાલખી યાત્રા Kalolના વિવિધ વિસ્તારોમાં ફરી નિજ મંદિર આવી ત્યારે સૌએ માતાજીને ઉષ્માભેર સ્વાગત કર્યું. આ હવન કાર્યક્રમમાં દાતાઓ દ્વારા ચા પાણી નાસ્તાની સાથે તમામ આવનારા ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેનો તમામ ભાવિક ભક્તોએ લાભ લીધો. આ હવનમાં લિંબચ પરિવાર, આઠમ ગ્રુપ, Kalol સલૂન મંડળ તેમજ સમાજના આગેવાન એવા સ્થાપત્ય પ્રમુખ સંજયકુમાર બી શર્મા, સ્થાપત્ય મંત્રી કમલેશભાઈ જી પારેખ, પ્રમુખ વિજયભાઈ વાળંદ, ઉપપ્રમુખ ધવલભાઈ વી વાળંદ, મંત્રી હેમાંગભાઈ એમ પારેખ તેમજ અન્ય લિંબચ પરિવારના તમામ હોદ્દેદારોએ ખૂબ જ ચોકસાઈપૂર્વક આવનારા સમાજના તમામ લોકોનું પૂરતું ધ્યાન રાખી આ માતાજીના પાવન પ્રસંગને પૂર્ણ કર્યો.
મોહનભાઈ ભીખાભાઈ, મોટી છાસઠ જત નાઈ સમાજ ટ્રસ્ટી શ્રી તથા અંબાજી લિંબચિયા ધર્મશાળા ટ્રસ્ટી શ્રી. હાલ રહેવાનું gandhinagar, અક્ષર મંગળ કુડાસણ, રિલાયન્સ ચોકડી. દર વર્ષની જેમ આજે અમારા શ્રી કુળદેવી લિંબચ માતાના ચૈત્રી આઠમ નિમિત્તે હોમ હવન થાય છે અને સમગ્ર નાઈ સમાજ ત્યાં એકઠો થાય છે અને માતાજીના દર્શનનો લાવો લે છે. અને ત્યાં અમારા સ્વયંસેવકો શ્રી Kalol સલૂન એસોસિએશનના મારા મિત્રો ત્યાં ભવ્યથી ભવ્ય જમણવારનો પ્રોગ્રામ કરે છે અને માતાને માતાજીની પ્રસાદી સૌ લઈને ધન્ય અને પાવન થાય છે.
ભાઈજો, મારે આ થોડી વાર થોડો માહોલ ગરમ કરવા તો મારા બે મિનિટ હો.
દશરથભાઈ કચરાભાઈ બાળકી, મારું ગામ ત્રાગડ છે. હું મોટી સાથે જૂથ નાયી સમાજનો માજી પ્રમુખ હતો અને હાલની તારીખમાં ટ્રસ્ટી છું. આ મોટી સાથે જૂથ
મહારાજ, ચાલુ કરજો.
અત્યારે એકસો અઠ્યાવીસ ગામ છે. આજકાલ કરતાં પચાસ વર્ષથી Kalolની ધરતી ઉપર અમારા વડીલોએ આ મંદિરની સ્થાપના કરેલી, ત્યારથી આજ સુધી મોટી સાથે જૂથ નાયી સમાજ ચૈત્ર સુદ આઠમના ધામધૂમથી ઉજવવામાં આવે છે. ખૂબ આ પબ્લિક ભેગી થઈ અને ઉત્સાહથી અમારી કુળદેવીના દર્શન કરવાનો લાભ દરેક લે છે. અને અધૂરામાં પૂરું પાંચ વર્ષથી લિંબચ પરિવારના ભાઈઓ જે મદદ કરે છે અને જમણવાર કરે છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું હું.
હું પારેખ બીનાબેન છું. હું ચાંદખેડા રહેવાસી છું અને છેલ્લા અડતાલીસ વર્ષથી અહીંયા કલોલમાં અમારી લીંબચમાંની ખૂબ જ મોટી સંખ્યામાં ઉજવણી કરવામાં આવે છે અને આજુબાજુના ગામના દરેક જે બી નાઈ સમાજના છે, નાઈ વાણંદ સમાજના, એ લોકો અહીંયા આવે છે અને અમે ધામધૂમથી આની ઉજવણી કરીએ છીએ. જય લીંબચ.